રાજા છે રાજા છે અન રાજા છે ભાઈ કારણ કે દુનિયાની મારી પાસે જે માણા ને મારી મેલોડી મળી ગઈ છે એને ખબર છે લગભગ અહીંયા ભાવનગરના પાત્રમાં તો પંચોતેર ટકા મેલોડીના નામ ઉપર ગાડા છે ભાઈ ભગવત ઢોગમાએ મારી મેનરી આવ્યા છે મારી મેલરી યાદ કરતા બાર ના ઠકોરે મારી મેલડી આવે જ્યારે

રાના કોઈ મેનડી નો ભૂ બેઠો હોય મેમડી નું ભગત બેઠો હોય અને મેમડી રહી જવું હોય અને તમારી મેમડી નો હાકલો નો આવે ને તેથી તો નો જો હું ટ્પુદાદા ની મેંદડી કરવું કાંટો વાંચવા દઉં ને ફોટો મારા વિચાર્યા હું ટંબુ દાદા નો હોય

તમારી મેલડી ને ખંડિયા હોય તો ભલા ભલા અહિયાં તમારી મેલુડી નો આંકલો નો આવે બાકી ભલા ભલા રાવણ ના દીકરા ની ડાક છૂટે જો નો ભગજ બેઠો હોય ભુવો બેઠો હોય જો રૂવાડિયા રુવાડિયા 别动！别动！

યાદ કરજો મોરબી બાજુ નીલેશભાઈ ભાઈ કેવી રીતે ਆਨੇ ਜਰੇ